હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ફ્લાવરનું શાક. તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ એક મોટો દડો ફ્લાવર લીધું હતું. વજનમાં 500 ગ્રામ ફ્લાવર છે. એને મેં સરસ આ રીતના મોટા મોટા ટુકડામાં કાપી લીધું છે અને ગરમ પાણીમાં એને 10 મિનિટ રહેવા દીધું હતું અને મેં હવે એને બહાર કાઢી લીધું છે. તમે જોઈ શકો છો, આ જ રીતના મોટા ફ્લાવરનું તમારે મોટા મોટા ટુકડા કરવાના છે અને સરસ સાફ કરી લેવાનું છે. અને ગરમ પાણીમાં આપણે એટલા માટે રાખવાનું છે કે અંદર જે બી કાંઈ ઈયળ કે જીવાત હોય તે નીકળી જાય, એટલે આપણે 10 મિનિટ સુધી આને ગરમ પાણીમાં રાખવાનું છે અને પછી એને આપણે કાઢી લેવાનું છે અને આ રીતના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. આ ફ્લાવરનું શાક બહુ જ સરસ ને એકદમ ટેસ્ટી લાગશે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. હવે ફ્લાવરમાં તમે રીંગણ પણ નાખી શકો છો. લાંબા લાંબા ટુકડા કરીને તમે રીંગણ પણ નાખી શકો છો. હું અહીંયા આગળ બટાકા લઈ લીધા છે. આ રીતના મેં 250 ગ્રામ બટાકા લઈ લીધા હતા. એને મેં આ રીતના તમે જોઈ શકો છો ટુકડામાં મેં કાપી લીધા છે અને તેને મેં પાણીમાં જ રાખ્યા છે, જેથી બટાકા આપણા કાળા ના પડી જાય, એટલે મેં એને પાણીમાં જ રાખ્યા છે અને સરસ 2થી 3 વાર એને ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. તમારે જ્યારે પણ તમારે આ રીતના શાક બનાવવાનું હોય ફ્લાવરનું, તો એને ગરમ પાણીમાં જ ધોવાનું. જો ગરમ પાણીમાં આપણે ધોઈએ તો જે પણ જીવાત હોય તે નીકળી જાય, એટલે એને 10 મિનિટ સુધીને આપણે ગરમ પાણીમાં જ રાખવાનું છે. તો હવે આપણે ફ્લાવરનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને ગેસ મેં ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં 3 મોટી ચમચી તેલ નાખી દઈશું. તમે તેલ ઓછું નાખતા હોય, ખાતા હોય તો તમે 2 ચમચી નાખી શકો છો. હું અહીંયા આગળ 3 ચમચી તેલ નાખી દઉં છું. આ શાકમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, એકદમ આપણે ધીમા ગેસ પર આને થવા દેવાનું છે. બહુ જ સરસ ને બહુ જ ટેસ્ટી લાગશે. તમે એકવાર આ રીતના જરૂરથી બનાવીને ટ્રાય કરજો. હવે આપણે તેલ ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં ગેસને ફાસ્ટ રાખ્યો છે. હવે નાખી દઈશું આપણે અડધી ચમચી રઈ અને અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું અને ગેસને આપણે ધીમો કરી દઈશું. અને અહીંયા આગળ મેં લીલા મરચાં લીધા છે, તેને આ રીતના ઊભા ચીરા પાડી લીધા છે. આ 3 નંગ લીલા મરચાં છે, એ પણ નાખી દઈશું. અને અહીંયા આગળ મેં 1 ચમચી લસણ લીધું છે, તેને અધપતરું વાટી લીધું છે, એ પણ નાખી દઈશું. તમે આમાં ચાહો તો ડુંગળી નાખી શકો છો, ઝીણી ઝીણી સમારીને. મેં આમાં ડુંગળી નથી નાખી. હવે એમાં મેં ટામેટાં લીધા છે. તમે ચાહો તો ટામેટાની પ્યોરી બી બનાવીને નાખી શકો છો. મેં આને ટુકડામાં કાપી લીધા છે. આ 3 નંગ ટામેટાં છે મીડિયમ સાઇઝના.
એને આપણે સારી રીતના જ્યાં સુધી ટામેટાં ના ઓગળે ત્યાં સુધી એને સરસ શેકી લઈએ. તમે જોઈ શકો છો, ટામેટાં સરસ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે મસાલા નાખી દઈશું એમાં. આપણે જે કાયમ વાપરીએ છીએ એ જ મસાલા નાખવાના છે, પણ બહુ જ સરસ ટેસ્ટી લાગશે. તમે એકવાર આ રીતના જરૂર બનાવજો. આ મેં અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર લીધો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી હળદર લઈ લીધી છે અને અડધી ચમચી મેં ગરમ મસાલો લીધો છે. હવે આપણે એમાં થોડુંક પાણી નાખીશું અને મસાલાને આપણે શેકી લઈએ. 1 મિનિટ સુધી આપણે મસાલાને સરસ આ રીતના શેકી લઈએ. આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ફ્લાવર નાખી દઈશું અને બટાકા પણ નાખી દઈશું. મેં બટાકામાંથી પાણી કાઢી લીધું છે બધું અને હવે આને સરસ મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે. હવે આને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. હવે ગેસને મીડિયમ કરી દઈશું આપણે અને ઉપર આપણે થાળી મૂકી દેવાની છે એક. આપણે જરાક પણ આમાં પાણી નથી નાખવાનું. હવે આપણે થાળીમાં પાણી નાખવાનું છે. એક ગ્લાસ મેં થાળીમાં પાણી નાખી દીધું છે અને ગેસને મીડિયમ કરી દીધો છે. મીડિયમ ગેસ પર જ આપણે આને 10થી 15 મિનિટ સુધી થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું છે, ને તો શાક આપણું બળી જશે. એટલે બબ્બે ત્રણ ત્રણ મિનિટે આપણે એને ચેક કરતા રહીશું, પણ શાક થતાં આપણાને 10થી 15 મિનિટ લાગશે મીડિયમ ગેસ પર. તો આને આપણે થવા દઈએ. આપણે 7થી 8 મિનિટ થઈ છે, આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, મેં પાણી જરાક પણ નથી નાખ્યું, પણ આપણે જે થાળીનું પાણી હોય એ આમાં વરાળ બનીને જાય છે, એટલે આપણું શાક સરસ બફાઈ જાય છે. તમે આ જ રીતના બનાવશો તો સ્વાદ પણ સરસ લાગશે ખાવામાં. જરાક પણ આપણે પાણી નથી નાખવાનું, આ જ રીતના આપણે બનાવવાનું છે અને મીડિયમ ગેસ પર આને આપણે થવા દેવાનું છે. તો મારે 8 મિનિટ થઈ છે. આપણે હવે ઢાંકીને ફરી રહેવા દઈએ. તમે જોઈ શકો છો, મેં એક ગ્લાસ પાણી નાખ્યું હતું. પાણી વરાળ બનીને સરસ શાક આપણું બફાઈ ગયું છે ને એકદમ ઓછું પાણી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જેમ જેમ આ શાક થતું જશે એમ થાળીનું બધું પાણી બળી જશે. આ જ રીતના શાક બનાવશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. હવે ફરી આપણે મીડિયમ ગેસ પર એને થવા દઈએ. તમે જોઈ શકો છો, થાળીમાં જે આપણે પાણી નાખ્યું હતું એક ગ્લાસ ભરીને બધું પાણી બળી ગયું છે. હવે આપણે ફરી ચેક કરી લઈએ.
અને આને સરસ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો, શાક આપણું એકદમ સરસ થઈ ગયું છે. બટાકા પણ આપણા સરસ બફાઈ ગયા છે. આ શાક થતાં મને 15 મિનિટ લાગી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું ફ્લાવર બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો, સરસ સરસ લાગશે તમને ને એકદમ ટેસ્ટફુલ થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું થયું છે. તમે આને ભાખરી સાથે, રાઈસ સાથે, તમે રોટલી સાથે, પરોઠા સાથે આને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.